વાત કરી vadodara વાઘોડિયામાં વરસાદ વરસતા વરસાદી પાણી ભરાયા. વાઘોડિયા મણોધર રોડ ઉપર આવેલા નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પરિશ્રમ સોસાયટીના નાકે ઘૂંટણસમા પાણી ભરાયા. વાઘોડિયાની એનજી શાહ હાઈસ્કૂલ પાસે પણ પાણી ભરાયા છે. એસટી ડેપો પર પણ વરસાદી પાણી ભરાયેલા જોવા મળ્યા. સામાન્ય વરસાદમાં પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડી ગઈ. SandeshNews પર એક્સક્લુઝિવ દ્રશ્યો આપને દર્શાવી રહ્યા છે કે જ્યાં વરસાદી પાણી ભરાયા છે. પાણી ભરાતા લોકોને હાલાકી સર્જાઈ છે, ત્યારે પરિશ્રમ સોસાયટીઓમાં ઘૂંટણસમા પાણી ભરાયા.
જે રીતે વહેલી સવારે વાઘોડિયામાં વરસાદ વરસ્યો તે રીતે આ વાઘોડિયામાં જે માળોદર રોડ પર આવેલી નીચાણવાળી જે સોસાયટીઓ તેમાં ઘૂંટણસમા પાણી ભરાઈ ચૂક્યા છે. આપ દ્રશ્યમાં જોઈ શકો કે મારા ઘૂંટણ સુધી પાણી આવી ચૂક્યા છે, એટલે જે સોસાયટીમાં જે રહીશો છે તેઓને અંદર જવા માટે અને બહાર નીકળવા માટે આવવા માટે બહુ મુશ્કેલી ઊભી થઈ તેવું જોઈ ચાલ જોઈ શકશો. તે રીતે સોસાયટીમાં એક ભાઈ જઈ રહ્યા છે, તેઓના ઘૂંટણ સમી પાણી આવી ચૂક્યા છે, એટલે અહીંયા આગળ જે સ્કૂલે જતા બાળકો તેઓના માટે ખાસ મુશ્કેલ ભરી લાગી રહ્યું છે, કારણ કે સોસાયટીમાં ઘૂંટણસમા પાણી ભરવાના લીધે જે વાહન ચાલકો છે તેઓને પણ બહાર નીકળવું ક્યાંક મુશ્કેલ છે. જ્યારે રસ્તે જતા લોકોને જે ઘૂંટણસમા પાણી આવતું હોય ત્યારે જો બહાર નીકળવું હોય હોય તો વાહન હોય તો વાહન ચોક્કસથી અડધું અડધું વાહન પાણીમાં ડૂબી જાય તેવા હાલ દ્રશ્યો જોવા મળ્યા છે. અને પહેલા જ વરસાદમાં આ પ્રકારની વાઘોડિયામાં પરિસ્થિતિ જોવા મળી છે. પ્રી મોન્સૂનની કામગીરીમાં ક્યાંક ને ક્યાંક મોટા સવાલ ઊભા કરતા હોય તેવું લાગી રહ્યું છે. રાજુ મંસૂરી, SandeshNews, Waghodia.